Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ.
શિયાળા માટે ખાસ એવી આપણે આથેલી હળદર તૈયાર કરીએ. આમ તો ઘણા બધા લોકો આથેલી હળદર બનાવતા જ હોય છે, પણ ઘણી વખત એની અંદર ફૂગ આવી જતી હોય છે, વાસ આવી જતી હોય છે. તો આજે આપણે આથેલી હળદર લગભગ આઠથી દસ દિવસ સુધી સરસ રહી શકે અને ફ્રીજમાં પંદર દિવસ સુધી સરસ રહી શકાય એવી રીતે તૈયાર કરીશું. એના માટે મેં આ સફેદ હળદર લીધેલી છે અને એની સાથે આ પીળી હળદર લીધેલી છે. આ બંને હળદર મેં લીધેલી છે. આ બંનેને હું ભેગી જ આથતી હોઉં છું. તો સૌથી પહેલાં આ બંને હળદર તાજી હોવી ખૂબ જ જરૂરી છે અને જ્યારે પણ પસંદગી કરીએ ત્યારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે જો આ તમને દેખાય છે ને, એકદમ વ્હાઈટ છે, આમ તોડીને જોશો ને તો આવી રીતે કડક હોવી જોઈએ, સોફ્ટ ન હોવી જોઈએ. જો પોચી હશે ને તો એ હળદર વાસી હશે ને એ લાંબો ટાઈમ સુધી ટકી નહીં શકે. હવે સૌથી પહેલાં તો આ હળદર જે છે એના છાલ કાઢી લેવાની છે. આવી રીતે એની છાલ છે ને ઉપરથી આવી રીતે કાઢી લેવાની છે. આવી રીતે છાલ ઉતારી લેવાની છે અને પછી એકદમ નાના નાના ટુકડા કરી લેવાના છે અને પછી એને આથવાની છે. આ હળદર જો તમે જુઓ છો કે મેં છાલ ઉતારી તો પણ એકદમ સરસ તાજી છે. આવી રીતની તાજી હળદર લેવાની છે. એવી જ રીતે આ પીળી હળદર પણ તમે જોઈ શકો છો કે જો કટ કરી તો એકદમ સરસ તાજી છે. તાજી હળદર હશે તો એ લાંબો ટાઈમ ટકી શકશે અને આ હળદર છે એના ગુણ તો એકદમ ભરપૂર છે. તમે રોજ આ હળદરનું અથાણું ખાશો ને, આથેલી હળદરનું અથાણું, તો તમારા શરીરમાં જે અત્યારે શરદી કફનો પ્રોબ્લેમ થતો હોય છે શિયાળામાં અને ખાસ કરીને શરૂઆતમાં તો આ પ્રોબ્લેમ બહુ જ બધાને થતો હોય છે. તો જો તમે આ હળદર ખાશો ને તો બહુ જ સરસ તમે તમારી ઇમ્યુનિટી જળવાયેલી રહેશે અને આખા વર્ષ માટે તમારી ઇમ્યુનિટી સરસ જળવાયેલી રહેશે અને એના માટે તમે નાનું મોટું તાવ, શરદી, ઉધરસ એવું થશે ને તો પણ જલ્દી ક્યોર થઈ જશે. તો હવે આ બંને હળદર છે એના નાના નાના ટુકડા કરી લઈએ. આ હળદરને છીણીને પણ આથવામાં આવે છે, પણ મારા ઘરે હું એકદમ નાના નાના ટુકડા કરી અને એને આટતી હોઉં છું. તો આવી રીતે છાલ ઉતારી લેવાની છે અને પછી એને આપણે નાના ટુકડા કરી લઈશું. જો આ રીતે હળદરને છોલી લીધી છે, હવે એના ટુકડા કરવાના છે. હવે ટુકડા કરીએ ને તો એકદમ નાના એટલે કે ઝીણા ટુકડા કરવાના છે. ઝીણા ટુકડા કરશો ને તો એ આથેલી હળદરનો સ્વાદ બહુ જ સરસ લાગશે. આટલા ઝીણા આપણે ટુકડા કરી લઈશું, પીળી હળદરના અને સફેદ હળદરના. આ રીતે એકદમ નાના ટુકડા કરી લેવાના છે. આવી જ રીતે બધી જ હળદરના ટુકડા કરી અને આપણે તૈયાર કરી લઈશું. જો આ રીતે મેં હળદર તૈયાર કરી લીધી છે, એટલે કે બંને હળદરને સુધારી લીધી છે. હવે એને આથવાની છે. જનરલી આપણે કેવું કરતા હોઈએ કે આને આથવા માટે બાઉલમાં લઈ લઈએ અને પછી એના ઉપર મીઠું, લીંબુ નાખી અને આથી લેતા હોય છે. પણ આજે આપણે થોડીક અલગ રીતે આ આથીશું. એના માટે સૌથી પહેલાં લીંબુ લેવાનું છે. એક લીંબુનો રસ લીધેલો છે. એની સાથે મીઠું લેવાનું છે. એક ટીસ્પૂન જેટલું મીઠું લઈશું.
સાથે આપણે પાંચ ટીસ્પૂન સંચળ એડ કરીશું, એના કારણે સ્વાદ એનો બહુ જ સરસ આવશે. અને હવે આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. પ્રોપરલી આવી રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે. અને એની અંદર એક એવી વસ્તુ એડ કરીશું જે તમે ક્યારેય નહીં એડ કરતા હો, અને એ છે તેલ. એક ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશું. આ તેલના કારણે હળદર છે એ બગડશે પણ નહીં અને સાથે સાથે એક સરસ શાઇનિંગ પણ મળશે. અને જો તમે આમાં તલનું તેલ લો તો બહુ જ સરસ. અત્યારે મેં સિંગ તેલ લીધેલું છે, પણ તલનું તેલ પણ બહુ જ સરસ. એના અત્યારે શિયાળામાં તલનું તેલ ખાસ ખાવું જોઈએ. હવે આ બધી જ વસ્તુને મિક્સ કરી લીધી છે. હજી આપણે લગભગ પાંચ ચમચી જેટલું મીઠું એડ કરીશું, કારણ કે જ્યારે કોઈ પણ વસ્તુ આપણે આટતા હોઈએ ને ત્યારે મીઠું અને લીંબુ એ બંનેનું પ્રમાણ થોડું ચડિયાતું રાખવાનું છે, કારણ કે જ્યારે થોડું પ્રમાણ ચડિયાતું રાખશું ને અને અથાશે ને ત્યારે એની અંદર સરસ રીતે ઉતરશે. હવે આ બંને હળદરને આપણે એડ કરી દઈશું. આમાં હળદર એડ કરવાની જરૂર નથી, કારણ કે આપણે હળદરને જ આથી રહ્યા છીએ. અને હવે મિક્સ કરી લઈશું. અને હવે ખાસ કરીને એને આવી રીતે મિક્સ કરી લેવાનું છે. હાથેથી થોડું મસળીને મિક્સ કરીશું, જેથી કરીને સરસ રીતે ભળી જાય. જો એક સરસ ગ્લેસ આવી ગયો છે અને સરસ રીતે મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આને છે ને લગભગ એક દિવસ માટે બરણીમાં ભરી અને રહેવા દેવાની છે. અને બરણીમાં રહેવા દેશો ને એટલે એની અંદરથી થોડું પાણી છૂટું પડશે, કારણ કે હળદરની અંદર મીઠું અને લીંબુ જશે ને એટલે હળદર અથાશે અને એનું પાણી છૂટું પડશે. અને એ એક દિવસમાં, એકથી દોઢ દિવસમાં હળદર અથાઈ જશે. અને પછી આ હળદર છે તમે લગભગ આઠથી દસ દિવસ સુધી ઉપયોગમાં લઈ શકશો અને જો ફ્રીઝમાં રાખશો તો પંદરથી વીસ દિવસ સુધી એનો ઉપયોગ કરી શકશો. તો આ હળદરને આપણે આથી લીધી છે અને એને આપણે બરણીમાં ભરી લઈએ. હળદરને હવે બરણીમાં ભરી લઈએ. જો તમે જોઈ શકો છો કે અત્યારે પણ પાણી છૂટવા લાગ્યું છે, ધીમે ધીમે નીચે પાણી દેખાય છે. તો આવી રીતે જેમ એક દિવસ માટે રહેશે ને તો એકદમ સરસ પાણી છૂટી જશે અને હળદર એકદમ સરસ રીતે અથાઈ જશે. તો આવી રીતે આપણે એને બરણીમાં ભરી લઈએ. અને હા, ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે હળદર જ્યારે પણ આપણે ભરતા હોઈએ કે એની અંદર નીચે પાણી આવે તો એ પાણીને નથી કાઢી નાખવાનું, કારણ કે એ પાણીના કારણે જ એ સરસ અથાયેલી રહેશે. તો હવે આ જે હળદર છે એ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે અને એને આપણે એક દિવસ માટે રેસ્ટ આપી દઈશું અને પછી હળદર એકદમ સરસ રીતે અથાઈ જશે.